ગુજરાતમાં જાણે વરસાદ વેકેશન પર ગયો હોય તેવું લાગી રહ્યું છે. સૌથી ઓછો વરસાદ ગયા મહિને ઉપરાંત આ મહિનાની શરૂઆત એટલે કે ઓગસ્ટની શરૂઆતમાં સુરેન્દ્રનગર, બોટાદ, અરવલ્લી, દાહોદ, પંચમહાલમાં નોંધાયો છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢમાં મેઘરાજાએ તો બહુ જોરદાર રીતે બેટિંગ કરી છે. એટલે કે વરસાદ પડવાની ટકાવારી આ જે જિલ્લાઓ છે ત્યાં વધારે છે. તો આવો આપણે વિન્ડી અને આઈએમડી મોડલની મદદથી સમજીએ કે આવનારા સમયમાં હવામાનની સ્થિતિ શું રહેવાની છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. તો હાલમાં તમે જોઈ રહ્યા છો આજનો દિવસ છે ગુરુવાર. તો આ જે વિસ્તારો છે બ્લુ, પાલનપુર, મહેસાણા, પછી અમદાવાદના નીચેના વિસ્તારો, બરોડાની આસપાસ, ઇવન દાહોદની નીચેનો વિસ્તાર, ઇવન આ જે વિસ્તાર છે ભાવનગરની આજુબાજુ, ત્યાં હળવો વરસાદ પડી રહ્યો છે. આ વિન્ડી આપણને બતાવી રહ્યું છે, બરાબર. બાકી બીજા કોઈ પણ ગુજરાતના ભાગોમાં વરસાદની સ્થિતિ દેખાતી નથી. હવે આપણે આગળ જઈએ, જોઈએ શુક્રવારના દિવસે. તો શુક્રવારના દિવસે એક જે સિસ્ટમ આવશે, લાગે છે કે મધ્યપ્રદેશ પરથી, બરાબર. તો ત્યાં બરોડાની આસપાસ એટલે દાહોદ અને ગોધરા, ઇવન બરોડાની આસપાસના જે વિસ્તારો છે ત્યાં વધારે વરસાદ પડી શકે છે. આ જો ગ્રીન કલરનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ વરસી શકે છે. સાથે જ અમદાવાદની આજુબાજુ વરસાદ વરસી શકે છે. આ ઉપરાંત તો હવે જોઈએ કાલે વરસાદની સ્થિતિ શું રહેવાની છે ગુજરાતમાં વિન્ડી મોડલ પ્રમાણે. તો તમે જુઓ કે બરોડાની આસપાસ આ જે સિસ્ટમ છે ભારે વરસાદની, ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આ તમે લીલો કલર જોઈ રહ્યા છો આવતીકાલે શુક્રવારના દિવસે. સાથે જ વલસાડ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી શકે છે, હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત દાહોદ છે, ગોધરા છે, અમદાવાદની આજુબાજુના વિસ્તારો. આ જે બ્લુ કલરનો વિસ્તાર છે રાજસ્થાન અને ગુજરાત બોર્ડરનો વિસ્તાર, અરવલ્લી આવી ગયું. આ સાથે પાલનપુરની આસપાસ પણ વરસાદ વરસી શકે છે. પણ શુક્રવારના દિવસે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ પણ રીતના વરસાદ એટલે કે હળવાથી પણ મધ્યમ ઝાપટા પડવાની કોઈ પણ આગાહી વિન્ડી નથી કરી રહ્યું. હવે આગળ જઈએ કે આગળ શું સ્થિતિ થઈ શકે છે, બરાબર. પછી ધીરે ધીરે શુક્રવારના દિવસે જેમ જેમ આગળ જઈશું તેમ તેમ અમુક જગ્યાઓએ આ જે ઝાપટા છે તે પડી શકે છે. જેમ કે આ જો આ થાનગઢનો વિસ્તાર બતાવે છે, સાથે જ આ રાજકોટનો વિસ્તાર બતાવે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં તમે જુઓ, શુક્રવારના દિવસે સાંજ પછી પરિસ્થિતિ બદલાશે ગુજરાતમાં. ઇવન અમદાવાદની આસપાસના વિસ્તારોમાં થોડો ભારે વરસાદ વરસી શકે છે અને જે સિસ્ટમ છે પછી આ ઉત્તર ગુજરાત થઈને જે પાકિસ્તાન જતી દેખાય છે. આ જુઓ, આ છે. શનિવારના દિવસે પણ સ્થિતિ એવી જ રહેશે. શનિવારના દિવસે માત્ર સૌરાષ્ટ્રના ચોક્કસ વિસ્તારોમાં, જે જુનાગઢ છે, આ પછી ઉપરનો વિસ્તાર રાજકોટ, પછી બોટાદ ને એ બધે વરસાદ વરસી શકે છે. આ સાથે જ પાલનપુરની આસપાસમાં વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. અને આ ઉપરાંત બરોડા, સુરત ને વલસાડ, આજે આ બ્લુ રંગ જોઈ રહ્યા છો ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પણ ક્યાંય પણ આપણે તમે જોયું કે આગામી બે દિવસ બે દિવસ દરમિયાન કોઈ એવી સિસ્ટમ નથી આવી રહી કે ભારેથી અતિ ભારેની સિસ્ટમ કે જ્યાં એ વિસ્તારોમાં વરસાદ પાડી શકે છે. આ છે શનિવારના દિવસે. આ એક વસ્તુ છે કે શનિવારના દિવસે પછી જેમ જેમ દિવસ ઢળતો જશે તેમ તેમ આપણે જોયું કે મહેસાણાની આસુ આસપાસ એક સિસ્ટમ આવી શકે છે રાજસ્થાન થઈને, અને ત્યાં વધારે પ્રમાણમાં વરસાદ વરસી શકે છે. આ વિન્ડી મોડલ પ્રમાણે આપ જોઈ રહ્યા છો. હવે દર્શક મિત્રો, આપણે હવામાન ખાતા પ્રમાણે જોઈએ કે આજથી એટલે કે આઠ ઓગસ્ટથી લઈને બાર ઓગસ્ટ સુધી એમણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં કઈ રીતે વરસાદ પડવાની આગાહી કરેલી છે. વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં પાંચે પાંચ દિવસ લાઇટ ટુ મોડરેટ રેનફોલ એટલે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેવું જ આપણે તેવું જ પાટણમાં પણ પાટણમાં પણ છે. સાથે જ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર એટલે કે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ક્યાંય પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આઠ તારીખથી લઈને બાર તારીખ સુધી હવામાન વિભાગે ક્યાંય નથી કરી. આ ઉપરાંત તમે જોઈ શકો છો અરવલ્લીમાં પણ એ જ સ્થિતિ રહેવાની છે. હવે વાત કરીએ ચરોતરની, તો ખેડામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આઠ તારીખથી લઈને બાર તારીખ સુધી ક્યાંય પણ તમે નહીં જોઈ શકો, માત્ર ને માત્ર હળવાથી મધ્યમ ઝાપટા જ પડશે. અમદાવાદમાં પણ એ સ્થિતિ રહેવાની છે, આણંદમાં પણ એ સ્થિતિ છે. ઉપરાંત બરોડામાં બરોડામાં આપણે હમણાં જોયું કે વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં નોંધપાત્ર રીતે વધારો થયો હતો, કારણ કે આજવા ડેમમાંથી પાણી વધારે છોડવામાં આવ્યું હતું. તો હવામાન વિભાગ અહીં પણ કહી રહ્યું છે કે આઠ તારીખથી લઈને બાર તારીખ સુધી ક્યાંય પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કોઈ જ નથી, માત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે જ પંચમહાલ અને દાહોદમાં પણ એ સ્થિતિ રહેવાની છે. એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પરિસ્થિતિ આ જ રહેવાની છે, હળવાથી મધ્યમ વરસાદની. મહીસાગરમાં પણ એ સ્થિતિ છે. છોટાઉદેપુર એટલે કે દક્ષિણ ગુજરાતમાં જ્યાં હમણાં જ થોડા દિવસ પહેલાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો, ત્યાં પણ હવે વરસાદનું જોર ઘટી ગયું છે. આઠ તારીખથી લઈને બાર તારીખ સુધી હળવાથી મધ્યમ ઝાપટા પડશે. સાથે નર્મદા, ભરૂચ, ભરૂચમાં તો હમણાં એવું થયું કે નર્મદા ડેમની જળ સપાટી બે દિવસ પહેલાં કંઈક એકસો ચોવીસ મીટરને કુદાવી દીધી હતી, એટલે ભયજનક સપાટી કરતાં વધારે વહી રહી હતી, કારણ કે નર્મદા નદીનું જે ઉપરવાસ છે, એટલે કે જે મધ્યપ્રદેશ છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. વાત કરીએ સુરતની, તો સુરતમાં આપણે જોયું કે ખાડીપુર આવ્યું હતું તાપી નદીમાં, ત્યાં પણ આઠ તારીખથી લઈને બાર તારીખ સુધી માત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ડાંગમાં પણ એવું છે, નવસારી પણ નવસારીમાં પણ એ સ્થિતિ છે. વલસાડ, તાપી, દાદરા નગર હવેલી, દમણ, બરાબર. દક્ષિણ ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની પેટર્ન જોવા મળી રહી છે હવામાન ખાતા પ્રમાણે. હવે વાત કરીએ સુરેન્દ્રનગર, તો મેં શરૂઆતમાં તમને કીધું કે સુરેન્દ્રનગરમાં આ વખતે વરસાદની ટકાવારી ખૂબ ઓછી રહી છે. તો આ તમે જુઓ, આઠ, નવ, દસ, પછી અગિયાર અને બાર વરસાદ જ નહીં હોય, આ હવામાન ખાતું કહી રહ્યું છે, બરાબર. રાજકોટમાં તો એમણે પાંચે પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. પણ જામનગરમાં, જે જામનગરમાં આપણે જોયું કે જુલાઈ મંથના એન્ડમાં ત્યાં એનડીઆરએફની ટીમો અને આર્મીની ટીમોએ બચાવ કામગીરી કરવી પડી હતી, ત્યાં પણ બાર તારીખના દિવસે દિવસ આખો કોરો રહેશે, જ્યારે આઠ, નવ, દસ, અગિયાર હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. પોરબંદરમાં પણ એવું જ છે, ડ્રાય દિવસ કોઈ આપ્યો નથી, પણ પોરબંદર, જુનાગઢમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, ક્યાંય પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી નથી કરવામાં આવી. આ પછી અમરેલી અને ભાવનગરમાં પણ એ જ પેટર્ન છે, પણ મોરબીમાં બે દિવસ ડ્રાય રહેશે, હવામાન ખાતું એવું કહી રહ્યું છે. આઠ, નવ, દસ હળવાથી મધ્યમ ઝાપટા પડશે, જ્યારે અગિયાર, બાર બે બે દિવસ કોરા રહી શકે છે, આવું હવામાન ખાતું કહી રહ્યું છે. દેવભૂમિ દ્વારકામાં બારમી તારીખે કોરો કોરો રહી શકે છે. આ ઉપરાંત ગીર સોમનાથમાં પાંચે પાંચ દિવસ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. વાત કરીએ બોટાદની, તો બોટાદમાં પણ વરસાદની ટકાવારી ખૂબ ઓછી રહી છે, ત્યાં આઠ, નવ, દસ હળવાથી મધ્યમ ઝાપટા પડશે, જ્યારે અગિયારમી બારમી તારીખે વરસાદ બિલકુલ નહીં હોય. કચ્છમાં પણ પાંચે પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે, કોઈ પણ સૂકા દિવસની આગાહી આપવામાં નથી આવી. દીવમાં પણ એવું જ છે, પાંચે પાંચ દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આ હતી હવામાનની આગાહી. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખી જરૂર જણાવો. સાથે જ તમારા જિલ્લા, તમારા ગામ, તમારા તાલુકામાં કેવી પરિસ્થિતિ છે વરસાદને લઈને તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂર મેન્શન કરો. વિડીયોને લાઇક કરો અને શેર કરો. નમસ્કાર.